જંત્રીનો અસહ્ય ભાવ વધારો થયો છે, એના સહિતના મુદ્દે અમે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. સાથોસાથ કોર્પોરેશન અને રૂડા દ્વારા બિલ્ડિંગ પ્લાન મંજૂર, કમ્પ્લીશન, પ્લોટ વેલિડેશન, ફાયર એનઓસી સહિતના મુદ્દે આજે અમે મૌન રેલીનું આયોજન કર્યું છે.
જોશો આજે આટલે એકત્રિત જાજા માણસો.
આઠથી દસ હજાર લોકો આજે એકત્રિત થયા છે અને આ દસથી વધારે એસોસિએશનનો અમને આ રેલીમાં સહકાર મળ્યો છે.
મૌન રેલીનું આયોજન જે રીતે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જંત્રીનો વધારો, સૂચિત વધારો જાહેર કરવામાં આવ્યો એ બાબત છે અને અમારો માગણી એવી છે કે સાયન્ટિફિક સર્વે કરી અને નવેસરથી રીસર્વે થાય, કેમ કે હજુ દોઢ વર્ષ પહેલા જ જે બે હજાર અગિયારની જંત્રી હતી એ બમણી કરી દેવામાં આવેલ છે અને જે વાંધા સૂચનની મુદત છે એ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીની આપવામાં આવે.
પ્લાન પાસ ન થવાથી ઘણા બધા લાખો મજૂરો બેકાર થયા છે. ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, લાદીવાળા, કલરવાળા, પુટીવાળા, જેથી કરીને આ જંત્રી જે છે એ એ એ લેવલની અંદર આવે, પ્લાન મંજૂર થાય તો દરેક લાખો માણસોની રોજીરોટી છે એ ચાલુ રહે.
અહીંયા કોઈ એવા મોટા બિલ્ડરો નથી. એક બિલ્ડરમાં પાંચ પાંચ, ત્રણ ત્રણ, ચાર ચાર ટકાવાળા લોકો છે. ક્યાંક ક્યાંકથી વ્યાજે લેવા એવા પ્રશ્નો છે. કેટલા એના બિચારાના કાર્પેન્ટર હોય, ક્યાંય પ્લમ્બર હોય, એના બિલ બધાના અટકી ગયા છે, કમ્પ્લીશન નથી થતા, પ્લાન નથી થતા. એકાદા નેગેટિવ અધિકારી જે બેઠા છે કોર્પોરેશનમાં, એના હિસાબથી આ બધી સમસ્યા સર્જાણી છે. તો અમે આપને જાહેરમાં વિનંતી હું કરું છું કે તાત્કાલિક અસરથી Rajkot ના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લઈ આવો. અમારી મુખ્ય ડિમાન્ડ એવી છે કે કોર્પોરેશનમાં રૂડામાં ત્રીસ દિવસમાં પ્લાન મંજૂર થાય, કમ્પ્લીશન ત્રીસ દિવસમાં આવે, પ્લોટ વેલિડેશનને સહિતના દસથી વધારે પરિપત્રો કરેલા છે એ રદ કરવામાં આવે. પચીસ મીટર સુધીના બાંધકામના પ્લાન જે પેલા ટીપીઓ મંજૂર કરતા હતા એ ઠેઠ હવે ડેપ્યુટી કમિશનર પાસે જાય છે, એ ટીપીઓ પાસે અથવા સિટી એન્જિનિયર પાસે મંજૂર કરવામાં આવે. ઘણી બધી બીજા અમે આઠથી દસ મુદ્દા લીધા છે, કલેક્ટર કચેરીના હોય, પોલીસ કમિશનર સાહેબના હોય અને મ્યુનિસિપલ.